મેં તો એની ભાભીને એક બે વાર કીધું કે અખઈનું ધ્યાન રાખો.
સાચી વાત કહું પણ એની ભાભી છે ને એના દેરનું ભલે ગમે એટલું ઢાંકે, પણ જેદી સમાજમાં ઉઘાડો પડશે ને તેદી રોએ આરો નહીં આવે.
એ પણ થોડુંક ધ્યાન તારા દિયરમાં દેતી હોય તો.
આ બધા એકની એક વાત કેમ કરે હે? વાતમાં કઈ તત તો હોવું જોઈએ ને. હું તમને કહેતી હતી ને, પણ તમે માનતા નતા. જો તમારો ભાઈ પથારીમાં ન.
ભલે હમણાં સુધી તો અહીંયા હુતેલો હતો, ક્યાં ગયો હશે? રે હું જોતો આવું. મળસ કે ક્યાં ગાયબ થઈ જાય છે? ગામના અંધાય વાતો કરતા હતા પણ અમે માનતા નતા. હવે કોનું માનું?
મને ક્યાંય ચેન નહોતું પડતું, મારો જીવ મૂંઝાતો હતો. એટલે એકદમ હું લોકટમાના મંદિરે ગયો.
અખઈ, તું ભોળો અને પામર માનવી છે. તારા જીવનમાં એક સિદ્ધ પુરુષ આવશે.
મારે મારા ગુરુ ભૂતનાથના શરણે જવું છે, મને આજ્ઞા આપો. આટલું વાવાઝોડું ને વરસાદ! હે ગુરુદેવ, મારે તમારા શરણે મુંજપર ગામ આવવું છે, મારી મદદ કરો. ગમે તે થાય ને મારે તો તમારા દર્શન કરવા જ છે. ગુરુદેવ, અંધારામાં તમારા દર્શન કરીએ મારો જીવ ધરાતો નહોતો.
જેટલી પીળી વસ્તુ ચમકે ને એટલું સોનું ના હોય. બગલા ઉપરથી હોય ઉજળા, પણ માછલા ખાય.
એ મારા મટી ગયા, એ મારા મટી ગયા દેહ અભિમાન, લખ 84 ના બંધ હરિગુરુ દેવની આરતી રે.
જો તમે લોકો નહીં કહો ને તો હું આગળનું પાણી પણ નહીં પીવું. ઊભા થાઓ વસંતભાઈ.
અખૈયા મહારાજની.